આજ રોજ રાજકોટના જુદા જુદા સંગઠનો તેમજ અન્ય રાજકોટવાસીઓને સાથે લોકો અહીંયા કલેક્ટર ઓફિસે રજૂઆત કરવા આવ્યા છે. તેઓ આ આપણે જે ન્યાય દેવીની મૂર્તિઓ છે તે સાથે લઈને આવ્યા છે કે આ જે બનાવ એવો બન્યો છે, જે લોકો નિર્દોષ ગયા છે, તો તમે ન્યાય દેવીને એવી વિનંતી કરી રહ્યા છીએ બે હાથ જોડીને કે તમે આંખની પટ્ટી ખોલીને આ લોકોને, પીડિત પરિવારોને ન્યાય આપો અને આરોપીઓને સજા આપો. એવી રીતે અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા છીએ. કોઈ પણ હોય, મોટા નેતા હોય કે નાના નાના નેતા હોય, કોઈ અધિકારી હોય કે ગમે કોઈ પણ અધિકારી હોય, તો એની ઊંડી તપાસ થવી જોઈએ અને પીડિત પરિવારોને ન્યાય મળવો જોઈએ. આરોપીઓને કડકમાં કડક સજા થાય એવી માંગ પણ અમે કરી રહ્યા છીએ. તમામ આરોપીઓની જે જે મિલકતો હોય એ મિલકતો આ પીડિત પરિવારોને મળે એવી પણ અહીંયા અમે રજૂઆત કરી હતી. અમે કોઈ પણ એક પોસ્ટર હિસાબે અને કોઈ રજૂઆત હિસાબે અવારનવાર અમે કરતા હોય છીએ. બીજું કે આમાં લોકો પણ, અન્ય લોકો પણ એ જ પહેલેથી અમે પ્રાર્થનાને રજૂઆત, અમને દુઃખ પણ એ જ હતું કે આને જલ્દીથી જલ્દી ન્યાય મળે. આ સમયે અમે બધા રજૂઆત કરવા આવ્યા છીએ.